નમસ્કાર. આજની વાર્તા કોઈ સામાન્ય નથી. આ વાર્તા એ રહસ્ય ખોલશે કે કેટલાક ઘરમાં કેમ રોજ ઝઘડા થાય છે અને કેટલાક ઘરમાં દેવતાઓ પોતે કેમ વસવાટ કરે છે. એક એવી વાત જે બોલવી ન હતી, પરંતુ એ વાત એ રાજાને પણ પથ્થર બનાવી દીધો, અને એક જીદ જેણે આખું સુખ નાશ કરી નાખ્યું, અને એક મોર જેને પોતાની સૌથી મોટી ભૂલનું ફળ આખું જીવનભર સહન કરવું પડ્યું. તો જે પતિ પત્ની એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હોય તેવા દરેક વિવાહિત પુરુષ મહિલા ને આ જીવનમાં ઘણું બધું શીખવી જતી વાર્તા અવશ્ય સાંભળે. જો તમે જાણવા માગતા હો કે કઈ વાત બોલવાથી વિનાશ આવે છે અને કઈ સમજ ઘરમાં શાંતિ લાવે છે, તો આજની આ વાર્તા એ કોઈ વાર્તા નથી, પરંતુ માનવ જીવન માટેનું એક ઊંડું દર્શન છે. આ વાર્તા આપણને શીખવે છે કે વાત ક્યારે બોલવી, કોને બોલવી અને એવો સમય કે જ્યારે ચૂપ રહેવું એ જ જરૂરી ગણાય છે. એ સમજ જો જીવનમાં આવી જાય તો મોટા મોટા વિનાશ પણ ટળી શકે છે. તો આ વાર્તા ધ્યાનથી સાંભળજો, કારણ કે આ વાર્તા માત્ર મોર અને મોરનીની નથી, પરંતુ દરેક પતિ પત્ની, દરેક પરિવાર અને દરેક સમાજ માટેનું સત્ય છે. તો આ સરસ મજાની વાર્તા અંત સુધી અવશ્ય સાંભળજો. ઘણા સમય પહેલાં એક શાંત અને હરિયાળું જંગલ હતું. એ જંગલમાં એક મોર અને તેની મોરની રહેતા હતા. બંનેનું જીવન એ સાવ સાદું હતું અને સંતોષથી પણ ભરેલું હતું. ન તો તેમને કોઈની સરખામણી કરવાની લાલચ હતી કે ન તો ભવિષ્યની કોઈ ચિંતા. પ્રકૃતિના ખોળે રહીને તેઓ એકબીજાના સાથમાં ખુશ હતા. મોર જ્યારે નાચતો ત્યારે મોરની તેની આંખોમાં પ્રેમ જોઈ લેતી, અને મોરની જ્યારે કંઈક કહેતી ત્યારે મોર તેને ધ્યાનથી સાંભળતો. ત્યાં કોઈ પ્રકારનો ઝઘડો ન હતો કે કોઈ પ્રકારનો અહંકાર પણ ન હતો. પરંતુ ધીમે ધીમે મોરની મોરનીના મનમાં એક દિવસ એક વિચાર જન્મ લેવા લાગ્યો.
તેણે સાંભળ્યું કે શહેરમાં ઘણા મોર અને મોરની સમાજમાં સાથે રહે છે અને રાજાઓની નજીક છે. લોકો તેમને જુએ છે અને વખાણ કરે છે. જંગલની શાંતિ હવે તેને એકરૂપ લાગવા લાગી. તેણે મોરને કહ્યું કે હવે અહીંથી દૂર જઈને એવા સ્થળે રહેવું જોઈએ જ્યાં વધુ લોકો હોય, વધુ ગતિ હોય અને વધુ દેખાવ હોય. મોરને આ વિચાર પસંદ ન હતો. તે જાણતો હતો કે જ્યાં ભીડ હોય છે ત્યાં શાંતિ નથી રહેતી અને જ્યાં શાંતિ નથી ત્યાં પ્રેમ ધીમે ધીમે ખોવાઈ જાય છે. તેણે મોરનીને સમજવાનો કે સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ જીદ આગળ સમજ ટકી ન શકી. અંતે પત્નીના આગ્રહને માન આપીને મોર સહમત થયો અને બંને શહેર તરફ ઉડી લાગ ઉડી ગયા. તે શહેર એક વિશાળ રાજ્ય હતું. ત્યાંનો રાજા સામાન્ય મનુષ્ય હતો. તેને એક વિશેષ શાસ્ત્રનું જ્ઞાન મેળવ્યું હતું, જેના કારણે તે પશુ અને પક્ષીઓની ભાષા સમજી શકતો હતો. આ શક્તિ ભગવાન તરફથી હતી, પરંતુ રાજાએ તેને આત્મસંયમ અને કલ્યાણ માટે નહીં, પરંતુ પોતાની મજા અને અહંકાર માટે વાપરવાનું શરૂ કર્યું. જ્યારે શક્તિ સાથે વિવેક ન રહે ત્યારે એ જ શક્તિ પાપ બની જાય છે. એક દિવસ રાજા ભોજન કરવા બેઠો. રાણીએ અનેક પ્રકારના ભોજન તૈયાર કરીને રાજા સામે મૂક્યા. ભોજન દરમિયાન એક નાનો ચોખાનો દાણો જમીન પર પડી ગયો. ત્યાં આસપાસ ફરતી કીડીઓએ તેને જોઈ લીધો. એક કીડી એ દાણા લઈને જવા લાગી. ત્યાં બીજી મોટી કીડીએ તેને કહ્યું કે પાછી જા અને રાજાની થાળીમાંથી બીજો દાણો લઈ આવ. આ વાત રાજાએ સાંભળી લીધી. તેને આ નાની એવી ઘટના પણ ખૂબ જ રમૂજી લાગી અને તે જોર જોરથી હસવા લાગ્યો. આ હાસ્ય જ સમગ્ર વિનાશનું બીજ બન્યું. રાણીએ રાજાને આ રીતે હસતા જોયો તો તેના મનમાં શંકા ઉદ્ભવી. તેણે વિચાર્યું કે કદાચ ભોજનમાં કોઈ ભૂલ થઈ હશે અથવા તો રાજા તેનો ઉપહાસ કરી રહ્યા હશે.
તેણે રાજાને પૂછ્યું, પરંતુ રાજાએ એ વાત ટાળી લીધી, કારણ કે રાજા જાણતો હતો કે કીડીઓ વચ્ચે થયેલી વાત કોઈને કહેવી નહીં, નહીતર તેનું ભયંકર પરિણામ આવશે. જો આ વાત તે કોઈને કહેશે તો તે ત્યારે ને ત્યારે જ પથ્થર બની જશે. પરંતુ રાણી સંતોષી ન થઈ. તેણે વારંવાર પૂછ્યું. પછી તેમણે પ્રેમને શરત બનાવી. તેણે કહ્યું કે જો તમે મને સાચો પ્રેમ કરતા હો તો તમે વાત છુપાવશો નહીં. આ શબ્દોએ રાજાને આંતરિક સંઘર્ષમાં મૂકી દીધો. એક તરફ શ્રાપનો ભય હતો અને બીજી તરફ પત્નીનો વિશ્વાસ ગુમાવવાનો ડર હતો. અંતે રાજા તૂટી ગયો અને તેણે સત્ય કહી દીધું. જેમ જ રાજાએ તે વાત પૂરી કરી તેમ તેનું શરીર ધીમે ધીમે કઠોર થવા લાગ્યો. થોડી ક્ષણોમાં રાજા સંપૂર્ણ પથ્થર બની ગયો. રાણી ભયભીત થઈ ગઈ. તે રડવા લાગીને રાજાને બચાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ જે થઈ ગયું તે બદલાઈ શકતું ન હતું. પરંતુ દુર્ભાગ્ય અહીં અટક્યું નહીં. રાણીએ જ્યારે આ ઘટના મોર અને મોરનીને કહેવા શરૂ કરી ત્યારે એ જ નિયમ લાગુ પડ્યો કે વાત મોઢામાંથી બહાર નીકળી અને રાણી પણ ધીમે ધીમે પથ્થર બની ગઈ. હવે રાજ્ય નિષ્ઠુર શાંતિમાં ડૂબી ગયું. આ બધું જોઈને મોર અને મોરની અત્યંત ભયમાં આવી ગયા. તેમને લાગ્યું કે જો આ વાત કોઈને કહેશે તો તેઓ પણ પથ્થર બની જશે. આ ડરે મોરને અંધ બનાવી દીધો. તેણે વિચાર્યું કે આ બધાનું મૂળ કારણ આ કીડીઓ જ છે, એટલે જો કીડીઓ જ ન રહે તો આ સંકટ પણ ન રહેશે. આ વિચારે તેને હિંસક બનાવી દીધો. મોર એ જ્યાં પણ કીડી દેખાય ત્યાં તેને મારી નાખતું. કીડીઓ ડરીને જમીનની અંદર ખાડા બનાવીને છુપાઈ ગઈ, પરંતુ ભૂખ બધાને લાગે છે. એક દિવસ એક કીડી બહાર આવી અને ભગવાન શ્રી હરિવિષ્ણુનું સ્મરણ કરતા તપસ્યા કરવા લાગી. તેની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન પ્રગટ થયા. કીડીએ ભગવાનને પોતાની વેદના કહી. ભગવાને તેને આશ્વાસન આપ્યું અને સત્ય ખુલ્લું પાડ્યું.
ભગવાને મોરને સમજાવ્યું કે દોષ કીડીઓનો નથી, દોષ એ રાજાના અહંકાર અને શક્તિના દુરુપયોગનો છે. અને રાણીની અસમજ અને જીદ પણ આ પાપમાં સામેલ હતી. ભગવાને મોરનો ભય દૂર કર્યો, પરંતુ કર્મનું ફળ પાછું ખેંચ્યું નહીં. મોરે જે હિંસા કરી હતી તેનું પરિણામ તેના શરીર પર આવ્યું. તેના સુંદર શરીર છતાં તેના પગ ફાટી ગયા, કદરૂપા બની ગયા. ત્યારે મોરને પોતાની ભૂલનો સાચો અહેસાસ થયો. તે રડ્યો, પસ્તાયો અને મોર પાસે મોરની પાસે માફી માગી. મોરનીએ તેને સાંત્વના આપી. બંનેનો પ્રેમ નિષ્કપટ હતો. બંનેનો પ્રેમ નિષ્કપટ હતો. ભગવાન ફરી પ્રસન્ન થયા અને તેમને આશીર્વાદ આપ્યો કે એક દિવસ મોરનું પીંછું ભગવાનના મુગટમાં શોભશે. અને તેથી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધરતી પર આવ્યા ત્યારે તેમણે પોતાના મુગટમાં મોરપંખ ધારણ કર્યું. તો વાર્તા અહીં પૂર્ણ થાય છે, પરંતુ તેનો બોધ જીવનભર યાદ રાખવા જેવો છે. તો આ વાર્તા અહીં પૂરી થાય છે, પરંતુ તેનો અર્થ અહીં પૂરો થતો નથી, કારણ કે આ વાર્તા કોઈ મોર, મોરની, રાજા કે રાણી સુધી મર્યાદિત નથી. આ વાર્તા આપણા સૌના જીવનનું પ્રતિબિંબ છે. આપણે ઘણી વખત વિચાર્યા વગર બોલી જઈએ છીએ. આપણે એમ માનીએ છીએ કે આ તો મારી પોતાની વ્યક્તિ છે, એને કહીશ તો શું થઈ જશે? પરંતુ ઘણી વખત એ જ એક વાત, એ જ એક જીદ, એ જ એક શંકા આખા જીવનને પથ્થર બનાવી દેશે. રાજા પથ્થર બન્યો કારણ કે તેણે એવી વાત સાંભળી જે સાંભળવી ન હતી. રાણી પથ્થર બની કારણ કે તેણે એવી વાત જાણવા જીદ કરી જે જાણવા યોગ્ય ન હતી. મોર દુઃખી થયો કારણ કે ડરના કારણે તેણે નિર્દોષ જીવ પર હિંસા કરી. અહીંથી જીવનનો સૌથી મોટો પાઠ મળે છે કે દરેક સત્ય બોલવું જરૂરી નથી અને દરેક વાત એ જાણવી પણ જરૂરી નથી. જીવનમાં શાંતિ જોઈએ તો મૌન પણ અમુક સમયે શીખવું પડે. સંબંધ બચાવવા હોય તો ક્યારેક ઈગો કે પોતાનો અહંકાર પણ છોડવો પડે. પ્રેમ રાખવો હોય તો શંકા દૂર કરવી પડે. આજે ઘણા ઘરોમાં ઝઘડા છે કારણ કે આપણે સાંભળવાનું ભૂલી ગયા છીએ અને બોલવાનું વધુ શીખી ગયા છીએ.
પતિ પત્ની વચ્ચે પ્રેમ ઓછો નથી, પરંતુ સમજ ઓછી છે. માતા પિતા અને સંતાનો વચ્ચે લાગણી છે, પરંતુ ધીરજ નથી. સંબંધ તૂટે છે કારણ કે જીદ એ જીતે છે અને સમજ હારે છે. મોરના ફાટેલા પગ આપણને કહે છે કે ખોટા નિર્ણયનું નુકસાન સુંદર દેખાતી જિંદગીમાં પણ કાયમી ઘા આપી શકે છે. બહારથી બધું સારું લાગે, પણ અંદર દુઃખ જમતું જાય. અને ભગવાન શ્રી હરિ વિષ્ણુનો આશીર્વાદ આપણને શીખવે છે કે જો મન શુદ્ધ હોય, પશ્ચાતાપ સાચો હોય અને પ્રેમ નિસ્વાર્થપણે હોય, તો ભગવાન પણ રસ્તો અવશ્ય બતાવે છે. પરંતુ કર્મનું ફળ ટળતું નથી, તેને સ્વીકારવું જ પડે. આ વાર્તા આપણને એ પણ શીખવે છે કે જે માણસ બીજાની ભૂલને માફ કરી શકે છે તે સાચો મહાન છે. જે માણસ મૌન રાખી શકે છે તે જ સૌથી બુદ્ધિશાળી છે. અને જે માણસ પોતાના સંબંધોને અહંકાર કરતાં ઉપર રાખે છે તે જ સાચે સુખી છે. મિત્રો, આજથી જ એક સંકલ્પ લો, બોલતા પહેલાં વિચારશો અને ઝઘડો કરતા પહેલાં સમજશો અને જીદ કરતા પહેલાં સંબંધ અવશ્ય યાદ કરશો. કારણ કે જે ઘરમાં શાંતિ છે ત્યાં લક્ષ્મી આપોઆપ આવે છે અને જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાનનો વાસ જરૂર હોય છે. તો દોસ્તો, તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો આવી જ સરસ મજાની વાર્તા જોવા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આવા જ વીડિયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.